નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. કેન્યાની સરકારે ભારતીય કાગડાઓ સામે એક્શન લેવાની શરૂઆત કરી દીધી છે. કેન્યાની વાઇલ્ડ લાઈફ સર્વિસનું કહેવું છે કે આ ઇન્ડિયન હાઉસ ક્રો વિદેશી પક્ષી છે, જે છેલ્લા ઘણા દાયકાઓથી ત્યાં રહેલા લોકોને પરેશાન કરી રહ્યા છે. એ વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં કેન્યા સમગ્ર તટીય વિસ્તારમાંથી દસ લાખ કાગડાઓને ખતમ કરવાની જાહેરાત કરી છે. આ કાળા કાગડાઓ ભારતીય મૂળના હોવાનું કહેવાય રહ્યું છે. એવું માનવામાં આવે છે કે તે ઓગણીસો ને ચાલીસથી આસપાસ પૂર્વ આફ્રિકા જઈ પહોંચ્યા હતા. ત્યારથી તેની સંખ્યા નોંધપાત્ર વધારો થયો છે.